હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા. ઓહો, આ તો તડકો આવી ગયો બાપા રે. કેટલું બધું કામ પડ્યું, સોન ને બોન બધું પડ્યું મારું ઊંચું. એ ભેંસો એ કીધી. હવે આ જોઈ ગયો છે ખબર, કામ તો કરવું પડશે. એ જો આવે ને એ એને ભેંસો છોડાવવી પડશે તો ઠરી જવાય રાતનું. લે છોકરા, આ તો જ ગયો છે લે.
હા કાકા,
ચોક્કસ જતો યાર રખડવા
ક્ષેત્રમ જતો.
ખેતરમાં જતો. ભેંસો રાખી છોડવાની ખબર?
યાર કાકા યાર કંટાળી ગયું યાર, પોટલા ઉપર પણ કંટાળી ગયું.
હું કંટાળી ગયો. સાયકલ લઈ આલું નવી,
સાયકલ નહીં જોતી મારે, ફરવા જાવ.
ચોકન જવાનું.
સારી જગ્યાએ લઈ જાઓ ને તો
લે ના જવાય યાર, હું કહું સમજી જાનું.
લઈ જાઓ કે યાર.
હાલ આપણી પરિસ્થિતિ જોઈને ના જવાય.
યાર એક તો કેટલા બધા જાય જો, પેલા હેડી હેડી કેવા જાય જોજો.
એ તો જાય ખરા.
હા આમન તો યાર જવા જતા નહીં, ખેતરનું કામ કરા કરા કરાવો
કીધામાં કશું જજે તું ભેંસો છોડજે.
તો એવું નહીં તો ફોન તો લઈ આલો.
પાછો ફોન આવ્યો,
ફરવા ના લઈ જાઓ તો ફોન તો લઈ આલો.
ફોન લાવીએ, થોડો ટાઈમ જાજે.
ત્રણ દામ લઈ આલશો
લે ના એવું કા ઉપરથી પડતા યાર, શું યાર પેલું કરી
તે ઘર વેચી નાખો એમ.
તે ભેંસ પીએ તો ભેંસને વેચી મારીએ
બહેના ના વેચાય,
તો પછી બીજું તો શું થાય?
દૂધ ના પીવા થાય.
તો પગાર આવે એટલે લાવશું, બરોબર ને?
હા હા હા
બે પગાર જાજે, ત્યાં તું ભેંસું ભેંસું છોડી દે.
એ હા હો, હા એ હારો હો.
હે પાછા ખોઈ ના આવતો. હવે એક કામ ઓછું થયું હવે. ઓહો, વારે વારી વારી તો ઓકે કરી નાખ્યું. હા, પેલા ભેંસું છોડવા મેં હવે હું તો પાણી ભરવા, પેલું પાણી આવી ગયું.
તો એ આખી તું ઊભો રાખતો નહીં.
મને ખબર નહીં પડતી, પણ તને બધી ખબર પડે.
આ હું સીધો ઊભો રહ્યો આમ.
આમ
હા, આમ આમ બાર બાર ઓળાઈ દે.
બસ ઉતાર.
બસ આ બાર વાર હરખી કરી દે.
કમ્પ્લીટ જાય તો.
હવે એક્ટિંગ કરતા નહીં આવડતું.
હા, તો હું ચાલુ કર.
કરું બરોબર હો.
કમ્પ્લીટ.
હજી તો પગ આમ કરી આમ હરખો પગ કર.
બોલે એક યાદ આવી મસ્ત ગીત. તું કઈ ચાલુ કર.
ચાલુ.
હૈયું ચર્યું રે તારો પગ નહીં તચો, પેલા જેવો પ્યાર મને મળ્યો હતો.
મારો તો થઈ ગયો હો, બોધાઈ ગયો, પણ મારા કાકા બોલાતા હો.
લે તું હવે મારો વિડીયો ચાલે, તારો મસ્ત વિડીયો આવી ગયો. લે
લાય લાય ઉતાવ લાય.
એક પછી આ વિડીયો તારા રે,
લે હવે ઉતારજો.
મસ્ત.
બે વિડીયો તારા દઉં.
કમ્પ્લીટ આમ કમ બાર બાર કમ્પ્લીટ ને. લે ઊભો રે, મસ્ત આમ જોઈએ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ ચાલુ.
ઓય
લે આ બુડા બીજો શું મસ્ત આ બીજો
હા,
વચ્ચે તો નાખી
ના જા
ના ઉતારી જાઓ, ના
વિડીયો ઉતાર કે યાર.
જા તો હજુ કહું પેલી
ઉતારવો હોય કાકા બાપા લીયાલો નવો ફોન
અમે લઈ આવ્યો તો અમે.
અમારા ખેતરમાં તમે વિડીયો નહીં ઉતારતા યાર?
તે નવાનું કોઈ શીતલ. હા પેલા મેં ઉતારી હે
હા, તો એક જ ઉતારો જો તે.
હા તો અહીં
વિડીયો વચ્ચે કરવા વિડીયો આખો બગાડ્યો. એક મિલિયન વ્યૂ આવે તું આખા વિડીયો બગાડી બધાય.
યાર, આ ખેતરમાં વિડીયો ઉતારવા દો, એક તો ઉતારવા દો.
ના ઉતારો દા તા બાપાને કે જા નવો લઈ આલો દા.
એ કે નહીં ઉતાર જો
આવું કરી યાર.
નહીં નહીં કેવ દા જા લે દા હેડ
જા કા ભાઈ
જાતા અમારા ખેતરમાં,
હા તો જતા રહીએ.
નહીં બસ ઓય આપો હોય ભાઈ હોય ભાઈ કોઈ ઉતાર
તા બાપાને કે દા લઈ આલો નવો. આઈ જા તો ખા વિડીયો બગાડવા જા ઉપર.
અમારા અમારા ખેતરમાં ના આવતો.
આમ તમારા ખેતરમાં જ ઉતારો ઉતાર લે સ્ટાર્ટ કરતું હવે.
ચાલુ
આ તો ને હવે વળતી એટલે તું તું સ્ટાર્ટ કરી લે હવે કરતી ડિલીટ કરી દે.
ચાલુ.
હે હે સિયો તો પૂછો ના તમે કોઈ મારી.
ભાઈ ગાય તો નહીં વેચવાની, ભેંસ વેચવાની હવે તો કેજે.
હમ ત્યાં તો નહીં વેચવાની મારે.
હો
ઓ કાકા,
એય એય,
ફોન લઈ આલો કે યાર?
અરે આખો રે ની યાર, એ મહેમાન બેઠા નહીં દેખાતું.
ફોન લઈ આલો કે?
લે કોણ હા ભાઈ, કોણ હા?
છોકરો લે અમારો.
લે ભાઈ, ચમ આવું બોલી?
બધા વિડીયો ઉતારા, અમન તો વિડીયો ઉતારવા નહીં ફોન લઈ આવતા.
તો બાપના ના કરાય.
લે અરે ફોનમાં ફોનમાં મરી જવાના, મરી નહીં જાય ફોનમાં ફોનમાં.
હા,
તમારે કોઈ જોવાનું નહીં હો, તમે એવું કરો.
અમે તો હેડ્યા ભાઈ. હાલો.
અમારે જોવાનું. તમે ફોન લઈ આલો કે નહીં લઈ આલો?
નહીં લે યાર હાલ.
તે બહાર નીકળો, હાલો, ઘરની બહાર નીકળો. હું હાચવી તો ગાયો નો,
હા તો બધું હવે ખબર પડે શી મેડે હવે.
એ તો હું હાચવી તો હાલો ઉપડો.
હું બીજા બાપુ બેઠા હતા એટલે નતું પેલું થતું. હવે સાચવજો જીવન.
તે હાચવશો.
કંટાળી હવે છેલ્લો દિવસ આજ તો ના આવું, બહુ કાર કર કર કરે આખો દાડો.
એ મેઠા બા હું થયું?
હવે ના આવું છેલ્લો દાડો.
એ મેઠા બા હું છેલ્લો દાડો શનો
હા છેલ્લો દાડો. લે છોકરો આખો દાડો મારો જૂનો ઘરે કામ નહીં કરતો કશું, નાખો દાડો મગજ ચરે ચરે કરાતે હેડ્યું.
ચોકન જોજે
રાધે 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 રાધે
હું રાતે રાતે હું કરવા ગયો તો ખરા
પેલું ગીત આવી દા,
રાધે મને નહીં ખબર
કયું
કુદરત તારા ખજાને આવું આવી ગયું.
મરવા જો. એ એ મેઠા ભા ના જવાય.
ના મરાય.
એ આખો દાડો તો ઓછું પેલું કરવાનું લ્યા.
અરે
એ મેઠા ભા આયા ઈ ઈ તો એના બુદ્ધિ નહીં, ગોડો હોય તો એવું
ના
ગોડું એ
તો કરે
મને જવા દે.
એ ચાલો છોકરું હોય કે
એ જોડી દે લ્યા,
ના, એવું ના કરાય મેઠા ભાઈ.
તમારે એમના વાડે ના ચલાય.
હેડો હેડો પાછા હેડો.
એટલે ગોડું એટલે કે
જવા જવા દે લ્યા,
ના એવું ના કરાય યાર મેઠા ભા.
એ કે કુવા પર તમે કુવા પર
મેઠા ભા એ મેઠા ભા એ આ તો મરવા એટલે લે.
જવા દે યાર.
હા જલ્દી જલ્દી ચાપાઈએ તો
આ બોલાય
ભેગો કર બધું, જલ્દી જલ્દી ભેગો કર. બોમ બોમ કરવું નહીં, પેલું લઈ આલો, ઢેકણું લઈ આલો, આખો દાડો ખા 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 ખા, બીજું કોઈ ધંધો જ નહીં. આ નેઠ એકલે લેબડો કાપ્યો હો, ખબર હતા ને? કશું કામ તો કરતું જ નહીં.
રમણ ભા રમણ ભા રમણ ભા તમારે ખબર મેઠા ભા ખાસ ભાઈબંધ રહ્યા એટલે મરવા આડ્યા
શું હલ્યા? હા
આ ગોડું.
ચમ આમ કરે લે? અરે
એ અમન જોઈને એ પેલા મરવા આડ્યા રમણ ભા.
અલ્યા ઉભો લે, પેલા વાજુ જ નહીં ને. શું હલ્યા?
કોઈ ભોય નાખી દો. આ તો મસાલા.
અલ્યા હું ગોડાના કોટ દોત કાટ કાટ કરી હી. ચક્રમાં આવ્યું એક નંબરનું.
એ ભૂવા વાજુ
પણ એના જોડે આમ રે ને તું આમ રેજે, આમ રે. હું હલ્યા, હું હતું?
મમ્મી જલ્દી
પણ પેલા મેઠાભાઈ યાર મરવા આડ્યા, તમે જોકા
કોણ
વાજુ
મેઠાભા એ આમ તો ગયા ઈશર પેલા છોકરા છોકરી છોકરા કોક બોલ્યો હશે જતા રે કે એ આ છેલ્લો દિવસ કે મારો.
ચોકણ
અમે લે
મેઠા છોકરો કોઈ બોલે એવો નહીં.
એ બોલ્યો મેઠાભા કહેતા હતા કે તું મારો છેલ્લો દિવસ, હું જલ્દી હાલો
શું વાત કરી?
હાથી હાલો
એ ગોડા, તું આ લેબડો અલ્યા નહીં, એને ગોડા વાદે છો પેલું કરી તું.
લો લઈ લો.
એ ઓમ તક, એ તું રેજે લે, તું ઓય રેજે, તું ઓય રેજે, તું ઓય રે.
છે.
અમે બે પેલા છોકરે પાડ્યો ને મેઠો ચી બાજુ.
હા મેં ભાર્યો
હાલે તું ઓય રે, લેવાના વર રાગ્યા રે, જતો ના રે તોય.
અને
હા ગોડો
લે હેડ.
તો કુવામ ના પડે.
એ ગોડા તું હરખું કર લે બધુંય.
આ રોક લે. એ આ બેઠો હોય, બેઠો લે, ઊભો થાય છે.
આર્યો ઉભું થાય મેઠા
ચમ રોઈ લે?
આજે આજ તો જીવનો દાડો હતો, આજ તો
હનો છેલ્લો દાડો હતો?
કંટાળી ગયો.
ચમ
હવે જીવવાનું નહીં. હવે રાતે રાતે
ચમ જીવવાનું નહીં એટલે?
આખો દાડો વખો પડા પડા કરે એટલે શું કરવાનું?
કોણ કોણ વાખો પાડે?
ઉપર જ ના હારા ના છોકરું લે બે ચક્કરી
એ છોકરા વાડે ના ચલાય રમણભા.
લે હેડ, લે હેડ, એ બધી કણ વાત હેડ, છોકરા જોડે હેડ. ઓમ હેડ. આ ઊંઘે જ છે ને છોકરો. અરે ઊંઘ્યો, અરે ઊભો થા લે, દઈ લે ઊભો કર. એ એ ઓમ જોજે, તું જાન ભાઈ કને કહી લે.
જાન થઈ ગયો.
એ ઓમ તક ઊભો થાજે, ઊભો ઊભો થા.
હા ઊંઘવા દો
બરોબર.
એ ઓય ઓમ તક હમણાં
ભાઈ, આ જાન યાર હવે
એ સંસ્કાર આલ્યા લે. હવે રવા દે હેડ, હવે રવા દે, નાહી જવું.
બતાવી દઉં,
ઓમ તક મારે હમું તક દે, પેલો હમું તક દે.
કોઈ આઈડિયા કરું પૈસા કમાના માણસ.
એક આલે તો હમણાં પડે હમણાં.
હા હલો, આ આવો આવો બે જણો.
ઊંઘવા દે ને યાર, મને ઊંઘવા દે.
રમણભાઈ હું જાઉં ઘરે, બાપા બોલાવે છે.
આ જા, આલુ લે વાણ આલુ. ઓમ તક લે, ઓમ તક ના હમણાં ભમે નાખે હમણાં.
ભાજી નાખું,
એ
બોલો
ઓળખી
બરાબર ભા.
તો હાલ શું કહેતો હતો?
અરે પેલા છોકરાને બોલતો હતી યાર,
ઊભો થા, ઊભો થા, ઊભો થા. પેલો હું ગોવાડી હમણાં એકી થપ્પડે હેઠું ના છે.
હું બગાડી આખી છોકરા.
આ કોણ? હા,
શી ખબર ગોડું હશે. હા
તારો બાપ છે નકા એકી તોલે હમણાં ઊંધું ના છે હમણાં.
કાપી નાખ્યો.
ખબર આ શું કીધું તું તે ડોહાન હાલ?
શું કીધું?
હું વાત કરી હતી ઓયથી કાઢ્યો તમે? રોતો રોતો જાતો તો હાલ.
ફોન ના લઈ આલે તો પછી શું કરું?
એટલે તમારે ફોન લાવવાની પોઝિશન હે ઘરમાં?
એ નહીં, બધા છોકરા વિડીયો ઉતારતા હોય, આમાં ના ઉતારવાનો હોય?
તે વિડીયો ઉતારીને તારે કરવું હું એમ કે મન
ફેમસ થાવું હોય.
ફેમસ હોય. આ આ ઢોરનું ના ગાયનું ના બધું કામ કરો, ખેતીનું કામ કરો તો ફેમસ થાહો.
આ તો હું રહેતા હોય, હું કરું બધું.
તે કોમ કરતો જ હું નવાઈ હતું? એનો છોકરો એ કોમ કરી તો હું નવાઈ હકે? નવાઈ હક કોઈ ઓમ કોઈ બે પેલો કોઈ બે હું કહ્યું મોફળ તો કને કીધું તને મોબાઈલ લાવવાનું એમ કે?
ના, પેલા છોકરા કહેતા હતા તો કાંઈ વિડીયો ઉતારતા હતા ને, ઓમ નોમ ઓમ કરતા હતા.
તે પણ એ તો રૂપિયાવાળા હ, તમે ગરીબ હો, તમારી પરિસ્થિતિ તને નહીં ખબર? ડોહાને હેરાન નહીં કરવાનો, તારી પરિસ્થિતિ જોઈને હેડ તું.
હા હો, હા.
શું કીધું? જા ઉપર સોનું બનું આના મોબાઈલમાં આવી રીતના ડોહાના ભેસણે કરે.
સારું.
લિયાલ લે, હું તો કહું પાંચ પાંચ હજાર વાળું લિયાલ ને સસ્તું,
લે મારા છે પેલું ડબલું.
પણ લિયાલ કરતા તને હેરાન કરે તને ખબર નહીં પડતી.
લે આ બે વ્યા તો કોઈ ખુદે કમ એ કઈ કોઈ રૂપિયે નહીં એવા.
એટલે પણ છોકરું બકાવતા નહીં આવડતું તને?
ત્યાં દા બકાયો પાંચ દાડા બકાણો
ચેવો બકાઈ ગયો હાલ? આ ચેવો બકાયો જોયો કે નહીં તીએ?
તો બધી વાત સાચી, પણ બકાતો નહીં મારું જો.
તો પણ તને બોલતા જ આવડતું નહીં તારા છોકરા જોડે. છોકરું રાખતા આવડે તને?
પ્રેમ પ્રેમથી વાત કરીએ એટલે પ્રેમથી નહીં વિચારતા કે આ ધોકમાં ઉપર પડે
વાહ તો ખરા, પણ આવું જો પગલું ભરવાના આવે તારા મરવા હેડે તો ને હાલ તું
એ તો પછી એને ખબર પડી રહી કે હા છું ખોટું.
એનું શું થોત?
બુઓ રખોડ જ જુઓ ચોકન વાત એને ખબર ના પડે કે આખું દાડો ખવડાવે પીવડાવે તો એને ના પીવડાવે.
હું પણ એટલે પણ છોકરું હોય આપણે હરખો વળંગ આલવો પડે.
બધી વાત સાચી. હવે ચાપવાની કરવાનું કરવું પડશે.
નહીં ચાપણી નહીં કરવા મારે. મારા ખેતરમાં હજુ મારો છોકરો હુનો પેલો ગોડો,
એ તારે ચકરી જ છે ને એ એ તો સાચી વાત છે.
પણ મારે તો આટલું આવું હનું નહીં લેતો.
તારે ચકરી એ સારું
તાણ મારે કોઈ દાડો કોઈનું હનું ના લે રે.
વણ ચકરી બધા ચક્કરી ભર્યા હોય તું
હા તો હવે આ હરખો રાખ અને ના હોય તો પાંચ છ હજાર વાળું ચોકથી લઈ આલ ડબલું.
ભાઈ તો એ જ કરવું પડશે.
એને ખાલી ખાલી ઉતારશે વિડીયો, એનું હનું પૂરું થાય ને.
હવ હવ
મારા ઘરે પડ્યો હોય મારા છોકરાને બે દાન લાયો તો જો પડ્યો હોય ને તો પકડાઈ દઉં અને નવો કરીને આલ દેવાનો.
હા બરોબર
શું કીધું? અને કોમ સારું કરાવજે.
સારું બરોબર.